નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, YouTube Gpsc ચેનલમાં તમામ વિદ્યાર્થી મિત્રોનું સ્વાગત છે. મિત્રો, ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી બાજુમાં આપેલ બેલ આઇકનને સ્પેસ કરી દેશો, જેથી આવનાર તમામ વિડીયોની અપડેટ તમને આસાનીથી મળી રહે. મિત્રો, કામ અને સમયના આપણે પાંચ ભાગ જોયા હતા. આપણે આગલા ભાગની અંદર કે એડવાન્સ લેવલ દાખલાની શરૂઆત કરી હતી. આજે એને આપણે આગળ જોઈએ તો જોઈએ કે ત્રણ વ્યક્તિ એક્સ, વાય અને ઝેડ કોઈ કામને ક્રમશ દસ, બાર અને પંદર દિવસમાં પૂર્ણ કરી શકે છે. ત્રણે સાથે મળી કામની શરૂઆત કરે છે કે એક્સ અને ઝેડ કામ પૂરું થવાના ત્રણ દિવસ પહેલા કામ છોડી દે છે, તો સંપૂર્ણ કામ પૂર્ણ થતા કેટલો સમય લાગે? કે સંપૂર્ણ કામ પૂર્ણ થતા કેટલો સમય લાગે? આપણે દાખલાને શોર્ટકટ મુજબ સોલ્વ કરીએ તો જોઈએ કે ત્રણ વ્યક્તિ છે એક્સ, વાય અને ઝેડ, કોઈ કામને કે દસ, બાર અને પંદર દિવસમાં પૂરું કરી શકે છે. તો આપણે લખીએ કે એક્સ, વાય અને ઝેડ ક્રમશ કે દસ, બાર અને પંદર દિવસમાં પૂર્ણ કરી શકે છે, કે દસ, બાર અને પંદર દિવસમાં પૂર્ણ કરી શકે છે, કે દસ, બાર અને પંદર દિવસમાં પૂર્ણ કરી શકે છે. તો કે ત્રણનો લસા લેવાનો, કે દસ, બાર અને પંદર નો લસા લઈએ, કે દસ, બાર અને પંદર નો લસા લઈએ તો કે ત્રણનો લસા સાઠ લસા આવે. કે દસ ગુણ્યા છ કરીએ, કે દસ ગુણ્યા છ કરીએ તો દસ છ સાઠ, કે બાર પચાસ, કે બાર પચાસ સાઠ અને પંદર ચોક, કે પંદર ચોક સાઠ. કે એક્સ દિવસનું છ કામ કરે છે, વાય દિવસનું પાંચ કામ કરે છે અને ઝેડ દિવસનું ચાર કામ કરે છે, અને સાથે મળીને કરે તો દિવસનું કેટલું કામ થાય? તો કે છ ચાર દસ અને પાંચ પંદર, કે દિવસનું પંદર કામ, દિવસનું પંદર કામ કરે છે. કે ત્રણે સાથે મળીને કામની શરૂઆત કરે છે, સાથે મળીને કામની શરૂઆત કરે છે અને એક્સ અને ઝેડ, કે એક્સ અને ઝેડ કામ પૂરું થવાના ત્રણ દિવસ પહેલા કામ છોડી દીધું, કે એક્સ અને ઝેડ કામ પૂરું થવાના ત્રણ દિવસ પહેલા કામ છોડી દેશે, તો કે છેલ્લા ત્રણ દિવસ કામ કોણ કરશે? કે છેલ્લા ત્રણ દિવસ વાય એકલો કામ કરશે, કે વાય છેલ્લા ત્રણ દિવસ એકલો કામ કરશે અને દિવસનું પાંચ કામ કરે છે, કે વાય છેલ્લા ત્રણ દિવસ એકલો કામ કરે છે અને દિવસનું પાંચ કામ કરે છે, કે દિવસનું પાંચ કામ કરે છે, તો કે ત્રણ દિવસની અંદર વાય કેટલા કામ કરશે? તો કે પાંચ તરી પંદર, કે પંદર કામ કે વાય એકલો ત્રણ દિવસની અંદર પંદર કામ પૂર્ણ કરે છે અને કે કુલ કામ કેટલા છે? કે કુલ કામ છે સાઠ, કે કુલ કુલ કામ છે સાઠ, એમાં ત્રણ દિવસની અંદર વાય એકલો પંદર કામ પૂર્ણ કરે છે. તો કે પંદર કામને બાદ કરીએ કે સાઠ માંથી કે કુલ કામમાંથી પંદર કામને બાદ કરીએ તો કે સાઠ માંથી પંદર ને બાદ કરીએ તો કે પિસ્તાલીસ કામ બાકી છે, કે પિસ્તાલીસ કામ બાકી છે. જે આ પિસ્તાલીસ કામ બાકી છે એ એક્સ, વાય અને ઝેડ ત્રણે સાથે મળીને પૂર્ણ કરે છે. તો કે પિસ્તાલીસ કે બાકી કામ છે પિસ્તાલીસ અને ત્રણે સાથે મળીને કરે તો કે દિવસનો પંદર કામ પૂર્ણ કરે છે. તો કે પિસ્તાલીસ ભાગ્યા પંદર કરીએ કે પિસ્તાલીસ ભાગ્યા પંદર કરીએ તો કે ભાગાકાર કરીએ તો પંદર તરી પિસ્તાલીસ, કે ત્રણ દિવસ કે ત્રણ દિવસની અંદર કામ પૂર્ણ થશે. પણ જ્યારે કે વાય એકલો પાંચ પાંચ ભાગનું કામ કરે છે અને ત્રણ દિવસ એકલો કામ કરે છે, કે ત્રણ દિવસ એકલો કામ કરે છે. અને આપણને પ્રશ્ન આપ્યું કે સંપૂર્ણ કામ પૂર્ણ થતા કેટલો સમય લાગે? કે સંપૂર્ણ કામ પૂર્ણ થતા કેટલો સમય લાગે? કે ત્રણ સાથે મળીને કરે તો કે ત્રણ દિવસ થાય છે, ત્રણ દિવસ અને ત્રણ દિવસ વાય એકલો કામ કરે છે, તો કે ટોટલ કામ કેટલું? તો કે ત્રણ ને ત્રણ છ દિવસ, કે સંપૂર્ણ કામ પૂર્ણ થતા છ દિવસ લાગે, જે ઓપ્શન સીમાં આપેલ છે. આ પહેલી રીતે આપણે જવાબ લાવ્યો. હવે બીજી રીતે આપણે દાખલાને જવાબ લાવીએ તો જોઈએ કે આપણે બીજી રીત જોઈએ દાખલાની, તો કે ત્રણે સાથે મળીને કામની શરૂઆત કરે તો કે દિવસનો પંદર કામ કરે છે, જ્યારે કે છેલ્લા ત્રણ દિવસ એક્સ અને ઝેડ કામ છોડીને જતા રહે છે. આપણે છેલ્લા ત્રણ દિવસ એક્સ અને કામને એક્સ અને ઝેડ ને કામ છોડીને ન જવા દઈએ તો કે ત્રણ દિવસની અંદર એક્સ અને ઝેડ કેટલું કામ પૂર્ણ કરી શકે? કે એક્સ છ કામ કરે છે કે X plus Z X plus Z કે છ અને ચાર, કે એક્સ દિવસનું છ કામ કરે છે જ્યારે ઝેડ દિવસનું ચાર કામ કરે છે, કે બંને સાથે મળીને કરે તો દિવસના દસ કામ પૂર્ણ કરે છે, કે દસ કામ પૂર્ણ કરે છે, કે સાથે મળીને કરે તો દિવસમાં દસ કામ પૂર્ણ કરે છે. તો કે છેલ્લા ત્રણ દિવસ પહેલા છોડી દે છે. આપણે ત્રણ દિવસ ન જવા દઈએ તો કે ત્રણ દિવસની અંદર એક્સ અને ઝેડ ત્રણ દિવસની અંદર કેટલું કામ કરે? કે દિવસનું દસ કામ કરે છે અને ત્રણ દિવસ કામ કરે તો કે ત્રીસ કામ કે ત્રીસ કામ પૂર્ણ કરે, કે ત્રણ દિવસની અંદર ત્રીસ કામ પૂર્ણ કરે, તો કે કુલ કામ કેટલું છે? કે કુલ કામ છે સાઠ, કે કુલ કામ છે સાઠ અને ત્રણ દિવસ, કે ત્રણ દિવસ પહેલા ન જવા દઈએ તો કે ત્રણ દિવસમાં કામ કેટલું કરે છે? કે ત્રીસ કામ કરે છે. તો કે ત્રીસ કામને ઉમેરી દઈએ, કુલ કામની અંદર ત્રીસ કામને ઉમેરી દઈએ તો કે સાઠ ત્રીસ પ્લસ કે નેવું કામ, કે ત્રણ દિવસ ન જવા દઈએ તો કે ત્રીસ કામ ઉમેરીએ તો કુલ કામ કેટલું થાય? તો કે નેવું. તો કુલ કામ કુલ કામ છે નેવું. હવે ત્રણ સાથે મળીને કામ કરે તો કે દિવસના પંદર કામ પૂર્ણ કરે છે, કે પંદર કામ પૂર્ણ કરે છે અને કુલ કામ છે નેવું. તો કે નેવું ભાગા પંદર કરીએ તો કે પંદર છંગ, કે પંદર છંગ નેવું, કે છ દિવસ કે સાથે મળીને કરે તો કે કુલ કામ પૂર્ણ થતા છ દિવસ લાગે, જે ઓપ્શન સીમાં આપેલ છે. આપણે બંને રીતે દાખલાને સોલ્વ કરીએ તો જોઈએ. એ બી સી ત્રણ વ્યક્તિ એક કામ અનુક્રમે કે ચોવીસ, ત્રીસ અને ચાલીસ દિવસની અંદર પૂર્ણ કરી શકે છે. હવે ત્રણેય કામની સાથે શરૂઆત કરે છે, કે ત્રણેય કામની સાથે શરૂઆત કરે છે, પણ સી કામ પૂરું થવાના ચાર દિવસ પહેલા કામ છોડી દે છે, કે સી કામ પૂર્ણ થવાના ચાર દિવસ પહેલા કામને છોડી દે છે, તો કામ કેટલા સમયમાં પૂર્ણ થશે? તો કે કામ કેટલા સમયની અંદર પૂર્ણ થશે? આપણે શોર્ટકટ મુજબ દાખલાને સોલ્વ કરીએ તો જોઈએ કે એ બી સી ત્રણ વ્યક્તિ એક કામને અનુક્રમે કે ચોવીસ, ત્રીસ અને ચાલીસ દિવસની અંદર પૂર્ણ કરી શકે છે. તો આપણે લખીએ કે એ, બી અને સી કામને અનુક્રમે કે ચોવીસ દિવસ, ત્રીસ દિવસ અને ચાલીસ દિવસમાં કામ પૂર્ણ કરી શકે છે. કે એ ચોવીસ દિવસની અંદર, બી ત્રીસ દિવસની અંદર અને સી ચાલીસ દિવસની અંદર કામને પૂર્ણ કરી શકે છે. તો આપણે કે ત્રણનો લસા લેવાનો, કે ત્રણનો લસા લેવાનો, કે ચોવીસ, ત્રીસ અને ચાલીસ નો લસા લઈએ તો કે ત્રણનો લસા એકસો ને વીસ લસા આવે. તો કે ચોવીસ પચાસ, કે ચોવીસ પચાસ એકસો વીસ, ત્રીસ ચોક ત્રીસ ચોક એકસો વીસ અને ચાલીસ તરી, કે ચાલીસ તરી એકસો ને વીસ. કે એ દિવસના પાંચ કામ કરે છે, બી દિવસના ચાર કામ કરે છે અને સી દિવસના ત્રણ કામ કરે છે. કે ત્રણે સાથે મળીને કરે તો દિવસના પાંચ અને ચાર નવ, નવ અને ત્રણ બાર, કે દિવસના બાર કામ પૂર્ણ કરે છે, કે બાર કામ કે સાથે મળીને કરે તો દિવસમાં બાર કામ પૂર્ણ કરે છે. આપણે પ્રશ્નને આગળ જોઈએ કે હવે ત્રણે સાથે કામની શરૂઆત કરે છે, પણ કે સી કામ પૂરું થવાના ચાર દિવસ પહેલા કામને છોડી દે છે. કે સી કામ પૂરું થવાના ચાર દિવસ પહેલા કામ છોડી દે છે સી. તો કે છેલ્લા ચાર દિવસ સી કામ છોડીને ચાલ્યો જાય છે. તો કે છેલ્લા ચાર દિવસની અંદર કામ કોણ કરશે? તો કે છેલ્લા ચાર દિવસની અંદર એ અને બી કામ કરશે. કે છેલ્લા ચાર દિવસની અંદર કે એ અને બી કામ કરશે. કે છેલ્લા ચાર દિવસમાં એ અને બી કામ કરશે જ્યારે સી કામ છોડીને જતો રહે છે. તો છેલ્લા ચાર દિવસમાં એ અને બી કામ કરે છે. તો કે એ કે છેલ્લા ચાર દિવસની અંદર એ અને બી કે દિવસ એ દિવસના પાંચ કામ કરે છે અને બી દિવસના ચાર કામ કરે છે. કે એ દિવસના પાંચ કામ કરે છે અને બી દિવસના ચાર કામ કરે છે. તો કે ટોટલ દિવસના બંને સાથે મળીને પાંચ ને ચાર નવ કામ કે બંને એ અને બી સાથે મળીને દિવસના નવ કામ પૂર્ણ કરે છે. તો કે ચાર દિવસ ચાર દિવસમાં એ અને બી કામ કેટલું પૂર્ણ કરે? કે ચાર દિવસની અંદર એ અને બી તો કે નવ ગુણ્યા ચાર કરીએ તો કે છત્રીસ કામ કે એ અને બી છેલ્લા ચાર દિવસની અંદર કે છત્રીસ કામ પૂર્ણ કરે છે. અને કુલ કામ છે કે એકસો ને વીસ, કે કુલ કામ કે કુલ કામ છે એકસો ને વીસ, કે કુલ કામ છે એકસો ને વીસ. એમાં છેલ્લા ચાર દિવસની અંદર કે એ અને બી સાથે મળીને છત્રીસ કામ પૂર્ણ કરે છે. તો કે એકસો વીસ માંથી છત્રીસ ને બાદ કરીએ કે એકસો વીસ માંથી છત્રીસ કામને બાદ કરીએ તો કે એકસો વીસ માંથી છત્રીસ ને બાદ કરીએ તો કે ચોર્યાસી કામ કે ચોર્યાસી કામ બાકી રહે છે. આ ચોર્યાસી કામ કે ચોર્યાસી કામ એ અને બી અને સી ત્રણ સાથે મળીને પૂર્ણ કરશે. કે ચોર્યાસી કામ ત્રણ સાથે મળીને પૂર્ણ કરે છે. તો કે ચોર્યાસી ચોર્યાસી ભાગ્યા કે ત્રણ સાથે મળીને કરે તો કે દિવસના બાર કામ પૂર્ણ કરે છે. તો કે ચોર્યાસી ભાગ્યા બાર કરીએ તો આપણે ભાગાકાર કરીએ કે ચોર્યાસી ભાગ્યા બાર કરીએ તો કે બાર સેતુ કે બાર સેતુ ચોર્યાસી તો કે સાત દિવસ ત્રણ સાથે મળીને કરે તો કે સાત દિવસ લાગે. તો કે ત્રણ સાથે મળીને કરે તો કે સાત દિવસ લાગે છે. જ્યારે એ અને બી ચાર દિવસ કામ કરી દો તો કે ટોટલ કેટલા દિવસ થાય? કે સાત દિવસ આવ્યા અને ચાર દિવસ એ અને બી કે ચાર દિવસ કે એ અને બી કામ કરે છે, તો કે ટોટલ કેટલો સમય લાગ્યો? કે સાત દિવસ અને ચાર દિવસ, સાત ને ચાર અગિયાર દિવસ, કે ટોટલ કે અગિયાર દિવસ કે કામ પૂર્ણ કરતા કેટલો સમય લાગે? તો કે અગિયાર દિવસ લાગે, જે ઓપ્શન ડી માં આપેલ છે. આપણે પહેલી રીતે દાખલાને સોલ્વ કર્યો, આપણે બીજી રીતે દાખલાને સોલ્વ કરીએ તો જોઈએ કે બીજી રીતે દાખલાને સોલ્વ કરીએ તો જોઈએ કે છેલ્લા કે સી કામ પૂર્ણ થવાના ચાર દિવસ પહેલા કામ છોડી દે છે. કે સી છેલ્લા કામ પૂર્ણ થવાના ચાર દિવસ પહેલા કામ છોડી દે છે. તો કે સી દિવસનો ત્રણ કામ કરે છે. કે સી દિવસનું ત્રણ કામ કરે છે અને છેલ્લા ચાર દિવસ કામ છોડીને ચાલી જાય છે. આપણે કામ છોડીને ન જવા દઈએ તો કે છેલ્લા ચાર દિવસની અંદર સી કામ કેટલું પૂર્ણ કરે? તો કે સી દિવસનો ત્રણ કામ કરે છે અને ચાર દિવસ કે ચાર દિવસ પહેલા છોડી દે છે, પણ ચાર દિવસ પહેલા આપણે ના જવા દઈએ તો ચાર દિવસની અંદર કામ કેટલા પૂર્ણ કરે? તો કે ચાર તરી બાર, કે ચાર દિવસની અંદર સી એકલો બાર કામ પૂર્ણ કરે છે. અને કુલ કામ છે કેટલા? કે કુલ કામ છે એકસો ને વીસ, કે કુલ કામ છે એકસો ને વીસ. અને આપણે સીને છેલ્લા ચાર દિવસમાં ન જવા દઈએ તો સી ચાર દિવસની અંદર બાર કામ પૂર્ણ કરે છે. તો કે સરવાળો કરીએ એ કુલ કામની અંદર કે સરવાળો કરીએ કે બાર કામ ઉમેરીએ કે એકસો વીસ ની અંદર કે સીના ચાર દિવસનું કામ ઉમેરીએ તો કે એકસો વીસ માં બાર ઉમેરીએ તો કે એકસો ને બત્રીસ. કે હવે કુલ કામ કેટલું છે? કે સીના ચાર કામ ઉમેરીએ તો એકસો ને બત્રીસ કામ થાય છે. હવે એકસો બત્રીસ કામ કે એકસો ને બત્રીસ કુલ કામ એકસો ને બત્રીસ થાય છે. કે હવે ત્રણ સાથે મળીને પૂર્ણ કરે કે સીને આપણે નહીં જવા દીધો, એના લીધે કામનો વધારો થાય છે. તો કે ચાર દિવસનું કામ સીનું ઉમેર્યું છે, તો હવે ત્રણ સાથે મળીને કામ કરે તો કેટલા દિવસની અંદર કામ પૂર્ણ થાય? તો કે ત્રણ સાથે મળીને દિવસમાં બાર કામ પૂર્ણ કરે છે, તો કે એકસો બત્રીસ ને બાર વડે ભાગી દઈએ, કે એકસો બત્રીસ ને બાર વડે ભાગી દઈએ તો કે બારે દાન એકસો વીસ અને બાર ઉમેરીએ તો કે એકસો ને બત્રીસ, તો કે બાર ગુણ્યા અગિયાર કે અગિયાર દિવસ કામ પૂર્ણ થતા તેના સાથે મળીને કરે તો કે કામને પૂર્ણ થતા કેટલો સમય લાગે? તો કે અગિયાર દિવસ લાગે, જે ઓપ્શન ડી માં આપેલ છે.
કોઈ કામને એક્સ ચોવીસ દિવસમાં, વાય નવ દિવસમાં અને ઝેડ બાર દિવસની અંદર પૂર્ણ કરી શકે છે. વાય અને ઝેડ કામની શરૂઆત કરે છે, પણ ત્રણ દિવસ બાદ બંને કામ છોડીને ચાલ્યા જાય છે. તો બાકી રહેલું કામ એક્સ કેટલા દિવસમાં પૂર્ણ કરે કે બાકી રહેલું કામ એક્સ કેટલા દિવસની અંદર પૂર્ણ કરે? આપણે દાખલાને શોર્ટકટ મુજબ સોલ્વ કરીએ તો જોઈએ કે કોઈ કામને એક્સ ચોવીસ દિવસમાં પૂર્ણ કરે છે, કે એક્સ કે ચોવીસ દિવસમાં પૂર્ણ કરે છે, જ્યારે કે વાય નવ દિવસમાં પૂર્ણ કરે છે, કે વાય નવ દિવસમાં પૂર્ણ કરે છે અને ઝેડ બાર દિવસમાં કામ પૂર્ણ કરે છે, કે ઝેડ બાર દિવસમાં કામ પૂર્ણ કરે છે. કે એક્સ ચોવીસ દિવસમાં કામ પૂર્ણ કરે છે, વાય નવ દિવસમાં પૂર્ણ કરે છે અને ઝેડ બાર દિવસમાં પૂર્ણ કરે છે. તો કે ત્રણનો લસા લઈ લઈએ, કે ત્રણનો લસા લઈએ તો કે ચોવીસ, નવ અને બાર નો લસા લઈએ તો ત્રણનો લસા બોતેર લસા આવે, કે ચોવીસ તરી કે ચોવીસ તરી બોતેર, નવ અઠ્ઠા કે નવ અઠ્ઠા બોતેર અને બાર છંગ કે બાર છંગ બોતેર. કે એક્સ દિવસમાં ત્રણ કામ કરે છે, વાય દિવસના આઠ કામ કરે છે અને ઝેડ દિવસના છ કામ કરે છે. હવે આગળ જોઈએ આપણે કે વાય અને ઝેડ કામની શરૂઆત કરે છે, કે વાય અને ઝેડ કામની શરૂઆત કરે છે, કે વાય અને ઝેડ કામની શરૂઆત કરે છે. તો કે વાય દિવસનું આઠ કામ કરે છે, કે વાય દિવસનું આઠ કામ કરે છે અને ઝેડ દિવસનું છ કામ કરે છે, કે ઝેડ દિવસનું છ કામ કરે છે. તો કે વાય અને ઝેડ બંને સાથે મળીને કરે તો દિવસનું કેટલું કામ પૂર્ણ થાય? તો કે આઠ ને સો ચૌદ બંને સાથે મળીને કરે તો દિવસનું ચૌદ કામ પૂર્ણ થાય, કે દિવસનું ચૌદ કામ પૂર્ણ થાય. હવે કે પણ ત્રણ દિવસ બાદ બંને કામ છોડીને ચાલ્યા જશે, કે ત્રણ દિવસ બાદ વાય અને ઝેડ કામ છોડીને ચાલ્યા જશે. તો કે ત્રણ દિવસ સાથે કામ કર્યું છે, તો કે ત્રણ દિવસ સાથે કામ કરે, કે ત્રણ દિવસ બંને સાથે કામ કરે છે અને દિવસના ચૌદ કામ પૂર્ણ કરે છે, કે દિવસના ચૌદ કામ પૂર્ણ કરે છે અને ત્રણ દિવસ સાથે કામ કરીને ચાલ્યા જાય છે. તો કે ત્રણ દિવસ ત્રણ દિવસની અંદર કામ કેટલું કર્યું છે? તો કે ચૌદ તરી બેતાલીસ, કે ત્રણ દિવસની અંદર બેતાલીસ કામ પૂર્ણ કરીને વાય અને ઝેડ ચાલ્યા જાય છે. તો કે બાકી રહેલું કામ એક્સ કેટલા દિવસમાં પૂર્ણ કરે? તો કે કુલ કામ છે બોતેર, કે કુલ કામ છે બોતેર. અમારે ત્રણ દિવસ ત્રણ દિવસની અંદર વાય અને ઝેડ બેતાલીસ કામ કરીને ચાલ્યા જાય છે. તો કે કુલ કામમાંથી આપણે વાય અને ઝેડ નું કામ બાદ કરીએ તો કે બોતેર માંથી બેતાલીસ ને બાદ કરીએ કે બોતેર માંથી બેતાલીસ ને બાદ કરીએ તો કે બાકી કેટલું કામ રહે? કે બે ત્રીસ કામ, કે ત્રીસ કામ બાકી રહે, ત્રીસ કામ બાકી રહે. તો કે બાકી રહેલું કામ એક્સ ને પૂર્ણ કરતા કેટલો સમય લાગે? કે બાકી રહેલું કામ એક્સ ને પૂર્ણ કરતા કેટલો સમય લાગે? તો કે બાકી કેટલું કામ છે? તો કે બાકી ત્રીસ કામ છે. જ્યારે એક્સ દિવસના ત્રણ કામ કરે છે, કે એક્સ દિવસના ત્રણ કામ કરે છે અને કુલ કામ બાકી ત્રીસ છે, તો કે ત્રીસ ભાગ્યા ત્રણ કરીએ તો કે ત્રણે દાન ત્રીસ, કે દસ દિવસ કે એક્સ ને કામ બાકી રહેલું કામ પૂર્ણ કરતા દસ દિવસ લાગે, જે ઓપ્શન બી માં આપેલ છે. ત્રણ વ્યક્તિ એ બી સી કોઈ કામને ક્રમશ બાર, પંદર, બાર અને દસ દિવસમાં પૂર્ણ કરી શકે છે. ત્રણેય સાથે કામની શરૂઆત કરે છે, પણ બે દિવસ બાદ સી કામ છોડીને ચાલ્યો જાય છે અને બી એ કામ પૂરું થવાના ત્રણ દિવસ પહેલા ચાલ્યો જાય છે. તો કામ પૂરું થવામાં કુલ કેટલા દિવસ લાગે? કે કામ પૂરું થવામાં કુલ કેટલા દિવસ લાગે? આપણે શોર્ટકટ મુજબ દાખલાને સોલ્વ કરીએ તો જોઈએ કે ત્રણ વ્યક્તિ સી એ બી સી કોઈ કામને ક્રમશ કે પંદર, બાર અને દસ દિવસમાં પૂર્ણ કરી શકે છે. કે ત્રણ વ્યક્તિ સી એ બી અને સી કોઈ કામને ક્રમશ કે પંદર પંદર દિવસમાં, બાર દિવસમાં અને દસ દિવસમાં પૂર્ણ કરી શકે છે. તો કે ત્રણનો લસા લેવાનો, કે પંદર, બાર અને દસ નો લસા લઈએ તો કે ત્રણનો લસા સાઠ આવે, કે પંદર ચોક સાઠ, બાર પચાસ સાઠ અને દસ છ કે સાઠ. કે એ દિવસના ચાર કામ કરે છે, બી દિવસના પાંચ કામ કરે છે અને સી દિવસના છ કામ કરે છે. કે સાથે મળીને કરે તો કે છ ચાર દસ ને પાંચ પંદર, કે દિવસના પંદર કામ પૂર્ણ કરે છે. દિવસના કે પંદર કામ પૂર્ણ કરે છે. કે ત્રણ કામ સાથે કામની શરૂઆત કરે છે કે એ બી સી, એ બી અને સી ત્રણે કામ સાથે કરે છે કે બે દિવસ બે દિવસ બાદ સી કામ છોડીને ચાલ્યો જાય છે. કે બે દિવસ બાદ સી કામ છોડીને ચાલ્યો જાય છે. તો કે બે દિવસની અંદર કે ત્રણે સાથે કામ કર્યું છે, કે બે દિવસની અંદર ત્રણે સાથે કામ કરે અને ત્રણે કે દિવસના પંદર કામ પૂર્ણ કરે છે, કે દિવસના પંદર કામ પૂર્ણ કરે છે અને બે દિવસ કામ કરે તો કે પંદર દુ ત્રીસ, કે બે દિવસની અંદર ત્રીસ કામ પૂર્ણ કરે છે. એ બી સી કે બે દિવસની અંદર ત્રીસ કામ પૂર્ણ કરે છે. બે દિવસ બાદ સી કામ છોડીને ચાલ્યો જાય છે, કે બે દિવસ બાદ આ સી કામ છોડીને ચાલ્યો જાય છે અને બી કામ પૂરું થવાના ત્રણ દિવસ પહેલા ચાલ્યો જાય છે, કે બી કામ પૂરું થવાના ત્રણ દિવસ પહેલા કામ છોડીને ચાલ્યો જાય છે. તો કે ત્રણ દિવસ કામ કોણ કરશે? તો કે ત્રણ દિવસ એ એકલો કામ પૂર્ણ કરશે, કે ત્રણ દિવસ એ એકલો, કે ત્રણ દિવસ એ એકલો, કે એ દિવસના ચાર કામ કરે છે, કે એ એક દિવસનો ચાર કામ કરે છે. તો કે ત્રણ દિવસની અંદર એ એકલો કામ કેટલું કર્યું છે? તો કે ચાર તરી બાર, કે બાર કામ એ એકલો છેલ્લા ત્રણ દિવસમાં પૂર્ણ કરે છે. તો કે કુલ કામ કેટલું છે? કે કુલ કામ છે સાઈઠ, કે કુલ કામ છે સાઈઠ કામ છે, એમાંથી ત્રણે સાથે મળીને ત્રીસ કામ પૂર્ણ કરે છે. તો કે સાઈઠ માંથી ત્રીસ ને બાદ કરીએ તો કે ત્રીસ કામ બાકી હોય, કે ત્રીસ કામ બાકી રહે. હવે ત્રીસ માંથી કે એ એકલો બાર કામ પૂર્ણ કરે છે, કે ત્રીસ માંથી એ એકલો બાર કામ પૂર્ણ કરે તો કે બાર ને બાદ કરીએ તો કે ત્રીસ માંથી બાર ને બાર બાર કરીએ તો કે અઢાર કામ બાકી રહે, કે ત્રીસ માંથી બાર કામ ને બાદ કરીએ તો કે અઢાર કામ બાકી રહે. તો કે અઢાર કામ બાકી કામ છે અઢાર, કે અઢાર કામ બાકી છે. તો કે અઢાર કામ બે દિવસ બાદ સી કામ છોડીને ચાલ્યો ગયો અને ત્રણ દિવસ બાદ બી કામ છોડીને ચાલ્યો જાય, તો કે બાકીનું કામ એ અને બી, કે બી સી કામ છોડીને ચાલ્યો જાય છે, એના પછી એ અને બી સાથે કે અઢાર કામ પૂર્ણ કરતા કેટલો સમય લાગે? તો કે એ અને બી એ દિવસને ચાર કામ કરે અને બી દિવસનો પાંચ કામ કરે છે, તો કે પાંચ ને ચાર નવ, તો કે બંને સાથે મળીને કરે તો દિવસમાં નવ કામ પૂર્ણ કરે છે. તો કે અઢાર કામ પૂર્ણ કરતા કેટલો સમય લાગે? તો કે અઢાર કામ પૂર્ણ કરતા કે નવ દુ અઢાર, કે બે દિવસ, કે બે દિવસ લાગે. પણ આપણને પ્રશ્નમાં પૂછ્યું હતું કે કુલ કેટલો સમય લાગે, કે કુલ કેટલો સમય લાગે? તો કે બે દિવસ એ અને બી સાથે મળીને કે બે દિવસ કામ કરે છે, કે બે દિવસ એ અને બી સાથે મળીને કામ કરે છે, કે ત્રણ વ્યક્તિ એ બી સી સાથે મળીને બે દિવસ કામ કરે છે અને એ એકલો ત્રણ દિવસ કામ કરે છે, કે એ એકલો ત્રણ દિવસ કામ કરે છે. તો કે કુલ કેટલા દિવસ? કે બે ને બે ચાર ને ત્રણ સાત દિવસ, કે સાથે મળીને કે કામ પૂર્ણ કરતા સાત દિવસ લાગે, જે ઓપ્શન બી માં આપેલ છે.